Valod તાલુકાના દેગામા ગામ ખાતે તાપી જિલ્લા પંચાયત દ્વારા એક લાઇબ્રેરી માટે અનુદાન ફાળવવામાં આવ્યું હતું. જો કે આ અનુદાનથી કયા સ્થળે અને ક્યારે લાઇબ્રેરી બનાવવામાં આવેલ છે તે તમામ ગ્રામજનો માટે એક પ્રશ્ન બની ગયો હતો. ત્યારે આ લાઇબ્રેરીની ગ્રાન્ટનો ક્યાં ઉપયોગ કરવામાં આવ્યો છે તેની તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને પણ લેખિતમાં ફરિયાદ કરી હતી, કારણ કે આખા ગામમાં ક્યાંય પણ જાહેર લાઇબ્રેરી નજરે દેખાતી નથી. ત્યારે આ સમગ્ર મામલાને લઈને તાપી સ્વરાજની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી, જેમાં કોકણવાડ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે આ લાઇબ્રેરી બનાવવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું અને શાળાના આચાર્યના જણાવ્યા મુજબ લાઇબ્રેરીના મકાનનું બાંધકામ બે હજાર દસ કે અગિયારના વર્ષમાં કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેનું રિનોવેશન કરીને બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં લાઇબ્રેરી ચાલુ કરવામાં આવી હતી. અહીં આચાર્ય દ્વારા બે હજાર એકવીસ કે બાવીસમાં લાઇબ્રેરી ચાલુ કરવામાં આવેલ હોવાનું જણાવવામાં આવ્યું હતું. જો કે આ ગ્રાન્ટની ચૂકવણી કોન્ટ્રાક્ટરને તારીખ પાંચ દસ બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યું હતું. ત્યારે અહીં ચૂકવણી વાઉચર તથા લાઇબ્રેરી ચાલુ કરવાના સમયગાળામાં પણ ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. જો કે હવે આમાં હકીકત કેટલી તે પણ પ્રશ્ન છે. તેમજ વધુમાં સ્થાનિકોનું માનીએ તો કોકણવાડ મુખ્ય પ્રાથમિક શાળાની અંદર લાઇબ્રેરી બનાવવામાં આવેલ હોવાથી ગામની મહિલાઓ કે યુવાનો તથા આબાલ વૃદ્ધો તેનો લાભ લઈ શકતા નથી. તેમજ સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ લાઇબ્રેરી માટે ચૌદથી પંદર લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. જો કે પંદરમાં નાણાં પંચ હેઠળના ચૂકવણી વાઉચર તપાસીએ તો અંદાજે ચાર લાખ અડતાલીસ હજારનું ચૂકવણું કોન્ટ્રાક્ટરને કરવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને ગામના એક જાગૃત નાગરિકે શું આક્ષેપ કર્યા તે જોઈએ અને ત્યારબાદ આચાર્યએ શું કહ્યું તે જુઓ.
જી, આપનું નામ
જ્યોતિષભાઈ ચૌધરી,
અને આપનું રહેવાનું?
દેગામા.
દેગામા. જી, આપે અત્યારે સત્તર તારીખે ડીડીઓ શ્રીને અરજી આપેલ છે.
હા જી.
જી, એ અરજીની અંદર શું શું વાતોનો તમે ઉલ્લેખ કરીને આપેલ છે અને શું શું સમસ્યા બતાવેલ છે?
જી, માત્ર એ તો અમે લાઇબ્રેરીનું જ આપ્યું છે અત્યારે. બીજા પ્રશ્નો ઘણા બધા અમને જોવા મળ્યા. પછી લાઇબ્રેરી વિશે જે વાત મળી એમાં આખી નાખી લાઇબ્રેરી ક્યાં છે ખબર પડતી નથી. ગામની અંદર લાઇબ્રેરી જોવા મળતી નથી. સાડા ચૌદ લાખ રૂપિયા બાંધકામ માટેના આવેલા હતા અને સાડા ચાર લાખ રૂપિયા અંદાજ છે આ સાડા ચાર લાખ લાખ રૂપિયા આપણે પુસ્તકો અને ફર્નિચર માટે. હવે એ ફર્નિચર ક્યાં છે, મકાન ક્યાં છે, કોઈ ગામમાં કોઈને ખબર પડતી નથી. એવું જાણવા મળ્યું છે કે સ્કૂલની અંદર એક ઓરડો બતાવી દીધો છે અને લાઇબ્રેરી ચાલુ થઈ ગઈ છે, પણ હકીકતમાં લગભગ લોકો એવું કહે છે એ પ્રમાણે સ્કૂલમાં અમે જોવા જઈએ તો ખબર પડે, ત્યાં તપાસ કરવી પડે, એ પરિસ્થિતિ છે. એટલે અમે એના માટે સત્તર તારીખે પછી ગામના બધા છોકરાઓ ભેગા થઈને ડીડીઓ સાહેબ પાસે ગયેલા અને ડીડીઓ સાહેબને અરજી આપી છે કે આના માટે કંઈક તપાસ થાય, તપાસ થાય અને કંઈક નીકળે તો પછી અમે આગળ પછી વિચારીએ. તપાસ થવી જરૂરી છે.
જી, હવે જે સ્કૂલની અંદર ઓરડાઓ છે, કે તમારા કહેવા અનુસાર કે જે ઓરડો બતાવવામાં આવે છે એ ઓરડો આશરે કેટલા વર્ષ જૂનો છે?
હા હા, ઓરડો એમાં લગભગ સ્કૂલની અંદર બે ત્રણ મકાન છે, એમાં કઈ કયા મકાનમાં ઓરડો છે એ ખબર નથી. જે લાઇબ્રેરી,
અત્યારે જે રીતે ગ્રાન્ટનું તમે મને જણાવ્યું હતું કે બે થી ત્રણ વર્ષ પહેલા ગ્રાન્ટ પાસ થઈ છે, તો બે થી ત્રણ વર્ષની અંદર સ્કૂલની અંદર કોઈ નવું બાંધકામ થયું છે?
હા, લગભગ એકવી બાવીસ કે બાવીસ ત્રેવીસમાં એ ગ્રાન્ટ મળી હશે એવું અંદાજ ખરું. અને ત્યાર પછી
એ એ સમય દરમિયાન શાળાની અંદર કોઈ નવું બાંધકામ થયું છે આપની જાણમાં
શાળાની અંદર જે બિલ્ડિંગ બની છે એ તો એ તે વખતે જ બની છે.
એ સમયગાળામાં?
અંદાજ ગણો કે બાવીસ ત્રેવીસમાં કે એકવી બાવીસ કે બાવીસ ત્રેવીસમાં એક એક બિલ્ડિંગ બની છે. હા,
ઓકે, જો તમારી તંત્ર સામે માંગ શું છે આ સમગ્ર મામલાને લઈને?
આખા ગામની અંદર જે કંઈ ગ્રાન્ટ આવે છે એ કોઈ ગ્રાન્ટનો ઉપયોગ આ દેગામા ગામની અંદર કોઈ પણ ગ્રાન્ટ ક્યાં ક્યાં વપરાય છે કંઈ ખબર પડતી નથી.
આખા ગામ પણ કયા ગામની અંદર? તો જિલ્લા પંચાયતના સભ્ય તમારા ગામના છે, તાલુકા પંચાયતના માજી પ્રમુખ તમારા ગામના છે, તેમજ સરપંચ સભ્ય બધા તમારા ગામના છે, બરાબર છે?
હા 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 હા, દેગામાના
તો છતાં આ જે આ લોકો તમને આ તમામ વસ્તુઓથી જાગૃત નથી કરાવતા?
જાગૃત શું કરાવે એમને? અમે જાગૃત થઈએ છીએ ત્યારે અમે જે પૂછવામાં આવે છે, ચંદ્રેશભાઈ માજી પ્રમુખ હતા, એને એકવાર કહેવામાં આવેલું, રજૂઆત કરવામાં આવેલું કે ટાંકી બને છે અને એની જે પાઇપલાઇન છે એ પાઇપલાઇન તદ્દન બે ફૂટ ઊંડે પણ નથી, તો આ કઈ પ્રકારનું કામ છે?
જી, બરાબર.
ત્યારે મને એમ કહેવામાં આવેલું, જ્યોતિષ કાકા તમે એમ કે વિરોધ જ કર્યા કરો, વાંધો જ લ્યા કરો, આ કામ અમારું નથી. એમ તાલુકા પંચાયત પ્રમુખ એ જે તે વખતે એ હોદ્દા પર હતા, તે વખતે આવો જવાબ આપે છે, એ કેવું કહેવાય?
જી, અને જિલ્લા જિલ્લા પંચાયતના સભ્યને તમે રજૂઆત કરી છે?
ના, એમને રજૂઆત નથી કરી, પણ જે તે સમયે તાલુકા પંચાયત પ્રમુખને અમે જાણ કરેલી, એમણે એમણે પછી પ્રકાશ પાડવો જોઈએ એમના પર કે કોને કોની કામગીરી છે.
જી, બરાબર.
હા, જેની કામગીરી હોય એને એને જાગૃત કરવા જોઈએ એમણે, એ એમની ફરજ કહેવાય, ગામના નાગરિક તરીકે પણ ફરજ કહેવાય એમની.
હવે હવે અત્યારે હાલમાં કોઈ ટૂંક સમયગાળાની અંદર ગામની અંદર પાણીની ટાંકીના કામો થયા છે?
નવી પાણીની ટાંકીઓ બંધાઈ છે?
નવી તો નાની ટાંકીઓ આવી છે, એમાં આ ચીકી ફળિયામાં પાણી આવે છે. ચીકી ફળિયાના અડધા ભાગમાં પાણી નથી આવતું, ત્યાં પણ નળ છે, એ એમની મોટરો બગડી ગયેલી છે.
આપના ગામની અંદર જલ સે નલ યોજના આવી હતી
હા
દેગામા ગામની અંદર, તો એની અંદર જે પાણી પુરવઠા યોજના અને બધા મળીને કહે છે કે સો ટકા જલ સે નલ યોજના સફળ થઈ છે, એના માટે તમારે શું કહેવું?
હા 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 સો ટકા તો નહીં કહેવાય, પચાસ ટકા પણ કદાચ નહીં.
પચાસ ટકા.
મારા માનવા પ્રમાણે પચાસ ટકા પણ નથી.
અત્યારે આપણા ગામની અંદર બંધાઈ, આપણા ગામની અંદર સારી કન્ડિશનમાં ટાંકી હોય, પાણી ના ચાલતું એવી કેટલી ટાંકીઓ છે આપણા ગામ?
હા હા એવી ત્રણેક ટાંકી કહી શકીએ. ટાંકી તો અહીંયા પાંચ ફળિયા છે ને તે એટલા મોટા છે ફળિયા, એક એક ફળિયાની અંદર નહીં તો ત્રણ ત્રણ ચાર ચાર ટાંકીઓ ગોઠવવી પડે.
હા
એમાં આ ટોકર ફળિયાની અંદર ત્રણેક ટાંકી ગોઠવાયેલી છે ને ત્રણેકમાં આ અમારી ટાંકી ચાલે છે. એ અમે જરાક જાગ્રત રહીને કામ કરીએ છીએ, એને સાચવીએ છીએ અને માવજત કરીએ છીએ. એ સિવાય આ જ ફળિયાની બીજી ટાંકી અહીંયા સરકારી ગૌચરમાં છે, તો એ ગૌચરની ટાંકી બંધ છે, કઈ કેટલા વર્ષ થઈ ગયા, એ લોકોને પાણી નથી મળતું.
જી.
હા,
બીજું કે અન્ય હજુ કયા એવા મુદ્દાઓ છે કે તમને લાગે છે કે જેની અંદર ભ્રષ્ટાચાર થયો હોય?
બાંધકામના મુદ્દા છે, પેવર બ્લોકના મુદ્દા છે, પછી આપણે જોવા જઈએ તો ટ્રેક્ટર સેનિટેશનના મુદ્દા છે. સેનિટેશનની ટાંકીઓ બની છે, પેલે આપણે શું કહેવાય એની કેબિનો જેવી જે કચરો નાખવાની, સૂકો કચરો, ભીનો કચરો, એ સેગ્રીગેશન પ્રમાણે કચરો ઠાલવવાનું, ગામના લોકોને એ કરો કરી આપવાનું.
હમ
માત્ર આ ફળિયામાં બન્યું છે, દોઢેક લાખનો ખર્ચો થયો છે એમ કહે છે. આટલું આટલી ઊંચાઈ છે,
એ એ એ સેનેટરી કેપ બનાવવામાં આવ્યા છે તેનો કોઈ ઉપયોગ ખરો?
કઈ જ નહીં, ઘાસ ઉગેલું છે અંદર, કઈ જ નથી, બિલકુલ શોભાના ગાંઠિયા, શોભાના ગાંઠિયા જ છે.
ફક્ત એટલે શોભાના ગાંઠિયા સમાન જ. જી. હવે મને છે ને ગામની ગામની અંદર જયારે હું પ્રવેશ્યો ત્યારે મને એક બે વ્યક્તિઓ એવું પણ કીધું કે સેનેટરી અને ગામના કચરો ઉઘરાવવા માટે જિલ્લા પંચાયત દ્વારા બે હજાર વીસ એકવીસ કે બાવીસ ની અંદર ટ્રેક્ટર ટ્રોલી ને બધું આપવામાં આવ્યું હતું.
એટલે કે જે જગ્યા પર હા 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 લગભગ સત્તર અઢારમાં, એ કોરોના કાળ પહેલા એવું મને ખ્યાલ છે.
તે ટ્રેક્ટર ટ્રોલી હા હા
કોરોના કાળ પહેલા બે ટ્રેક્ટર આવેલા હતા અને ચાર ટેલર કચરો ઉઘરાવવા માટે.
હા
પણ એ ટેલરનો કોઈ પત્તો નથી. એક ટેલર ત્યાં પડેલું હતું ખાડીએ, બે વર્ષ સુધી એમને એમ પડી રહેલું હતું, ભંગાર થઈ ગયું કોઈ ઉપયોગ વગર.
હા
બીજા ત્રણ ટ્રેલર ક્યાં છે એ ખબર નથી, પણ એટલું ગામમાં લોકો વાત કરે છે, હું તો નથી, મેં તો જોયું નથી.
ગામ તમે નથી કહેતા પણ ગામ કહે છે.
હા, ગામ કહે છે કે ટેલરો સભ્યોને ત્યાં ખેતી કરે છે, ખેતીના ઉપયોગમાં લેવાય છે.
હા, એવું ટ્રેક્ટરો, જી ટ્રેક્ટરો
હા, ને ટ્રેક્ટરો પણ ખેતીના ઉપયોગમાં લેવાય છે. કદાચ ભંગાર હાલતમાં પણ પડેલા હશે, પણ જોવા મળ્યા નથી. ગામ બહુ મોટું છે એટલે અમે જોવા ગયા નથી.
એને આના માટે જવાબદાર કોણ?
હા. જવાબદાર તો સરપંચ પણ કહેવાય, ગ્રામ પંચાયતના સભ્યો કહેવાય, જિલ્લા પંચાયતના સભ્યો ગામના છે એમને એવું પણ કહેવાય, અને તાલુકા પંચાયત પ્રમુખ, માજી પ્રમુખ એ પણ જવાબદાર વ્યક્તિ ગામનો નાગરિક તરીકે, આગેવાન તરીકે આની તપાસ કરી શકે છે, એમની પણ ફરજમાં આવે છે. એ એમ હાથ ઊંચા કરે છે.
એટલે આપણે લોક ચર્ચા પ્રમાણે એક વસ્તુ તો કહી શકીએ કે આ બધી ગ્રાન્ટો ને આ બધી આવે છે, ગ્રાન્ટ આવે છે, ટ્રેક્ટરો આવ્યા છે, પણ આપણા જે એના હોદ્દેદારો ને છે એ લોકોના પેટ એટલા મોટા છે કે આ બધું ખાઈને પણ ડકાર નથી લેતા ઉપર.
હા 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 એ છે, એ પરિસ્થિતિ છે.
બરાબર ને? જી
હા, એ લોકોના માનીતા લોકોને કંઈક આપી દે છે એ લોકો, એવું લાગે છે અમને.
જી.
એ લોકોના માનીતા લોકોને કંઈક પકડાઈ દેતા હશે અને તેમનું ભલું થાય છે એવું જોવા મળ્યું છે. કેટલાકના ઘર, એની ઘર બાંધવાની પરિસ્થિતિ પણ નથી હોતી, છતાં તે બાંધે છે, બનાવે છે, સરસ ઘર બનાવે છે.
એ ઘર તો આપણે સમજીએ, બરાબર, પણ આ તમામ વસ્તુની સામે તમે સરકારશ્રી સામે શું અપીલ કરવા માંગો છો?
હા,
તમારી માંગણી શું છે?
બસ આ ભ્રષ્ટાચાર દૂર થવો જોઈએ, નહીં તો આ પંચાયતો પર અમને હવે વિશ્વાસ રહ્યો નથી. ગ્રામ પંચાયત પર કે તાલુકા પંચાયત પર કે જિલ્લા પંચાયત પર આ ભરોસો રખાય જ નહીં. કા એટલા બધા ચાર, લગભગ ચાર સાડા ચાર કરોડ રૂપિયા આ ગામના ખવાઈ ગયા છે એટલું અમને દેખાય છે.
જી
હા, જે યોજનાઓ અમે જે અભ્યાસ કરીએ ઊંડો અને જે સાચી માહિતી મેળવીએ તો ચાર થી સાડા ચાર કરોડ રૂપિયા નીકળે. હા, રસ્તાઓ બિલકુલ ભંગાર. આ બે વર્ષથી આ રસ્તા પર કંઈ કામ નથી થયું.
જી. આગળ તમે તપાસ માટે કોઈ જગ્યાએ માંગણી કરવાના છો?
હા, અમે આ હવે અભિયાન લઈને બેઠા છે, હવે બિલકુલ એની પાછળ પડવાના છીએ. હા, અને અમે કદાચ હવે પેલી ગ્રામ ગ્રુપ સમિતિ જે કહેવાય છે ને ગામની, આદિવાસીઓના વિસ્તારમાં અનુસૂચિ પાંચ અને છ ના ભાગરૂપે અમે હવે કામ આરંભેલું છે.
હા.
અમે સીધો રાજ્યપાલ જોડે પત્ર વ્યવહાર કરીશું. ત્યાર પછી આ લોકોને કોઈને પૂછીએ નહીં, પંચાયતને પણ નહીં પૂછીએ. હા, અમે હવે એ ખુમારીમાં હવે કામ કરવાના છીએ અમે.
જી સાહેબ, આપનું નામ?
અમિત કુમાર બી ચૌધરી.
અમિત કુમાર બી ચૌધરી. આપ શ્રી નોકરી ક્યાં કરો છો?
નોકરી કોકણવાડ મુખ્ય શાળા દેગામા.
આપ પ્રિન્સિપલ છો ને?
જી.
આચાર્ય છો?
હાજી.
જી સાહેબ, આપને આ શાળાની અંદર આ લાઇબ્રેરી આવેલી છે.
હાજી.
જી, આ લાઇબ્રેરી અંગેનો કોઈ ઠરાવ કર્યો છે?
ઠરાવ લગભગ જોવું પડશે, થયો છે કદાચ, જોઈ લઈશું.
જી, અને આ જે લાઇબ્રેરી જે ઓરડાની અંદર છે એ ઓરડો કઈ સાલમાં બન્યો હતો આશરે?
લગભગ બે હજાર બાર પહેલાં, એટલે કે દસ કે અગિયારની અંદર હશે.
દસ અગિયારની અંદર બનેલો છે.
અગિયારની આસપાસ હશે.
જી સાહેબ, હવે જ્યારે આ લાઇબ્રેરીનો પ્રસ્તાવ આવ્યો તે સમયે આ ઓરડો તૈયાર જ હતો પહેલાંથી?
આ ઓરડો તૈયાર હતો.
ઓરડો તૈયાર હતો.
જી.
તો અહીં લાઇબ્રેરી બનાવવા માટે શું શું કાર્ય કરવામાં આવેલા?
લાઇબ્રેરી બનાવવા માટે અહીંયા જે આખું છે બારણાનું રિનોવેશન થયું છે, ફ્લોરિંગનું રિનોવેશન થયું, દાદરનું રિનોવેશન નીચે સુધી.
નીચે સુધી.
પછી આ સીલિંગ છે તે બનાવવામાં આવી છે.
સીલિંગ છે એટલે જો કે બધા કહે છે, ગામની અંદર એક ચર્ચા છે દેગામા કોકણવાડ ગામની અંદર કે આખી બિલ્ડિંગ બનાવવા માટેની ગ્રાન્ટ આવી હતી, તો એ રીતે શું આખી બિલ્ડિંગ બનેલી છે અહીંયા?
જી. હાજી હાજી. ના, એવું નથી, એ આઈડિયા નથી સર મને, પણ આ મારી આ મકાન મારું છે એ બનેલું છે ઓલરેડી.
એવું નથી. જી. હવે આનો પ્રસ્તાવ કોણ લાવ્યો હતો તમારી જોડે લાઇબ્રેરી બનાવવાના?
એ ગ્રામ પંચાયતના માણસો, સ્થાનિક માણસો છે. જી.
સ્થાનિક માણસો. જિલ્લા પંચાયતના કોઈ પદાધિકારીઓ આવ્યા હતા?
પદાધિકારીઓ હતા.
હતા જિલ્લા પંચાયતના. જી. હવે અહીં જે આશરે કેટલો કેટલા સમયથી અહીંયા લાઇબ્રેરી ચાલે છે?
લાઇબ્રેરી બે હજાર એકવીસ એટલા બીજું વર્ષ, ત્રીજું વર્ષ થવાનું, એકવીસની અંદર.
બે હજાર એકવીસમાં આવી હતી.
જી, એકવીસમી શરૂ ધ્યાન છે.
જી. એટલે ગ્રામ પંચાયતમાંથી કે આપની એસએમસીમાંથી કે શિક્ષણ વિભાગમાંથી કોઈ જગ્યાએથી આ લાઇબ્રેરી માટે મંજૂરીના કોઈ કાગળો, કોઈ મંજૂરીના કાગળ કે એવું કશું જ નથી?
ના, એવું નથી આપ્યું. ના, નથી, ના નથી.
જી. અહીંયા જ્યારે લાઇબ્રેરીને એ બધું બન્યું હતું ત્યારે જે પદાધિકારીઓ અને અધિકારીઓ અહીંયા આવ્યા હતા? અને
પદાધિકારીઓ આવેલા હતા, સ્થાનિક જે કાર્યકરો છે, બીજું કોઈ નથી આવ્યું, બીજું કોઈ નથી.
સ્થાનિક સ્થાનિક કાર્યકરો, બીજો કોઈ સરકારી અધિકારીઓ આવ્યા નથી અહીંયા?
ના, સર્વે માટે આવેલા.
જ્યારે આ સર્વે માટે જીઓ ટેગિંગ ને એ બધું કરવા
હા, હવે શું કર્યું પણ જોઈને ગયેલા ખરા, બે એક વખત આવેલા એ લોકો.
બે વખત. ક્યાં એ ક્યાંની ટીમ હતી, કઈ આપને ખ્યાલ?
એ તાપી જિલ્લાની જ છે.
તાપી જિલ્લાની ટીમ હતી.
હવે કોણ હશે તો ખબર નથી, પણ એ લોકો આવેલા અને આ બધું જે કંઈ કરેલું હતું એની નોંધ કરીને ગયેલા.
આ શાળાનું નામ શું છે? કોકણવા દેગામા કોકણવાડ મુખ્ય શાળા.
કોકણવાડ મુખ્ય શાળા,
જી સર.
દેગામા ગામની મોટી શાળા છે.
દેગામા. અને અહીંયા એકથી કેટલો ધોરણ છે?
એકથી આઠ ધોરણ.
એકથી આઠ ધોરણ છે. એટલે સાહેબ, આપના અનુ આપના કહેવા અનુસાર એક વસ્તુ તો ક્લિયર છે કે આ જે મકાન આપણે લાઇબ્રેરીમાં અત્યારે હાલ બેઠા છે, આ મકાન બે હજાર દસ, અગિયાર કે બારનું છે,
હા, બારની અંદર પેલું બન્યું તે પહેલેનું છે, એટલા દસ.
બરાબર? જી. એટલે છેલ્લા પાંચ વર્ષની અંદર કોઈ બાંધકામ અહીંયા થયું નથી, બરાબર ને?
ના,
અને આ જે ગ્રાન્ટ મળેલી હતી આ બાંધકામ કરવા માટે,
એ એસએસએની ગ્રાન્ટ છે.
એસ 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 ઓકે, સર્વ શિક્ષણ અભિયાનની ગ્રાન્ટ હતી.
એસએસએ, સર્વ શિક્ષા અભિયાન સરકાર.
ઓકે સર. અહીંયા પહેલાંથી કોઈ લાઇબ્રેરી ફાળવેલ નહોતી. આ છેલ્લા એકવીસ બે હજાર એકવીસની અંદર જિલ્લા પંચાયતના અને ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા જ અહીંયા લાઇબ્રેરી સ્થાપિત કરવાનો નિર્ણય લેવાયો છે.
જી.
અને જેની શિક્ષણ અધિકારીઓને ઉપર કોઈને જાણ ખરી?
એ આઈડિયા નથી આ, કારણ કે પંચાયત એ લોકો પંચાયતના માણસો હોય એટલે પછી આપણે બહુ માથું નથી મારતું.
જી.
એ આઈડિયા નથી મને.
દેગામા ગ્રામ પંચાયતના કેટલાક રહીશો દ્વારા જિલ્લા જિલ્લા વિકાસ અધિકારીને અરજી કરવામાં આવેલ હતી કે લાઇબ્રેરીના કામમાં ભ્રષ્ટાચાર થયેલો, તે અંગે ગામના સરપંચશ્રીને પૂછવા આપણે ગ્રામ પંચાયતે પહોંચ્યા, પણ ગ્રામ પંચાયતના સરપંચ કહે છે કે હું તમને કોઈ પણ પ્રકારનો ઇન્ટરવ્યૂ આપી ના શકું કે કોઈ પણ પ્રકારની માહિતી ના આપી શકું. આ જિલ્લા પંચાયતની ગ્રાન્ટ હતી. તેઓ સીધે સીધો જિલ્લા પંચાયત ઉપર ખો કરી રહ્યા છે.